નેક્સ્ટ જનરેશન GST રિફોર્મને લઈને બોડેલીમાં પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજાયું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LOK DARPAN news network, ગુજરાતનો પોતાનો અવાજ. સમગ્ર દેશમાં નેક્સ્ટ જનરેશન GST રિફોર્મના અંતર્ગત કાર્યક્રમો ભારતીય જનતા પાર્ટીના નેજા હેઠળ થઈ રહ્યા છે. ખાસ કરીને વ્યાપારી વર્ગ અને પ્રબુદ્ધ નાગરિકોની વચ્ચે આ જીએસટીના દર ઘટાડાના અને ઘટાડેલા સ્લેબને લઈ અને બોડેલી ખાતેના એપીએમસી માર્કેટમાં હાલ 139 સંખેડા વિધાનસભા વિસ્તારના પ્રબુદ્ધ નાગરિક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સંમેલનમાં બોડેલી નગર તથા આજુબાજુના વિસ્તારના વ્યાપારીઓ ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન જીએસટીના ફાયદા અને નવા સુધારાઓ વિશેની વિગતવાર ચર્ચા અને માહિતી આજના કાર્યક્રમના મુખ્ય વક્તા પૂર્વ ભાજપ પ્રમુખ છોટાઉદેપુર શ્રી ઉપેન્દ્રભાઈ રાઠવાએ સમજાવ્યા અને દિવાળી પહેલા લાગુ પડેલા આ સુધારાઓથી છોટાઉદેપુર જિલ્લાના વેપારી અને સામાન્ય જનમાનસને આનો લાભ કઈ રીતે મળશે એ વિષયને લઈ અને વિગતવાર ચર્ચા કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સંખેડાના ધારાસભ્ય, 108ના હુલામના નામથી જાણીતા એવા અભયસિંહ તડવી, ભાજપ પ્રમુખ ઉમેશભાઈ રાઠવા, પૂર્વ પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા, ગોવિંદ રાઠવા, સંદીપ શર્મા સહિતના હોદ્દેદારો, કાર્યકરો, સમર્થકો અને સમગ્ર 139 વિધાનસભાના અગ્રગણ્ય વેપારી મંડળના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. માનનીય નરેન્દ્ર મોદીજીના નેતૃત્વમાં અમલમાં આવેલા જીએસટી સુધારા હેઠળ ઘણા ક્ષેત્રોમાં ટેક્સ ઘટાડો કરવામાં આવ્યો છે. અગાઉના વાહનો પર લાગુ 28% જેટલો માતબર જીએસટી ઘટાડીને 18% કરવામાં આવ્યો છે. જ્યારે આવાસ, બ્યુટી કેર, ઇન્સ્યોરન્સ, ઘરેલું ઉત્પાદનો, ફૂડ, બેકરી, ફ્રોઝન ચીજ વસ્તુ, હસ્તકલા જેવી વસ્તુઓના દરમાં પણ જીએસટીમાં મહત્તમ ઘટાડો કરવામાં આવ્યો છે. ખાસ કરીને જીવન જરૂરી વસ્તુઓમાં પણ ટેલિવિઝન, એસી, ફ્રીજ, ડિશવોશર, દૂધ, પનીર જેવી વસ્તુઓમાં પણ જીએસટીનો દર 28%થી ઘટાડીને 18% જેટલો કરાતા ગૃહિણીઓના બજેટમાં પણ સારી એવી રાહત થશે એમ જણાવ્યું હતું. જેનો લાભ આમ જનતાને મળશે એમ તો હાલ નેક્સ્ટ જનરેશન GST રિફોર્મના ફૂલ ગુલાબી ચિત્રને જોતા લાગી રહ્યું છે, જે દિવાળીના સમયે મોદીજીએ સામાન્ય જનમાનસને આપેલી ભેટ છે કે પછી આ લોલીપોપ સાબિત થાય છે, એ તો આવનારો સમય જ કહેવાનો છે. આ GST રિફોર્મથી સામાન્ય માણસને કેટલો ફરક પડશે? હાલ બસ આટલું જ. આપને અમારો આ અહેવાલ કેવો લાગ્યો, અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો. વધુ અપડેટ માટે અમને સબસ્ક્રાઇબ કરો, શેર કરો, જોડાયેલા રહો અમારી સાથે. અમે છીએ LOK DARPAN news network, ગુજરાતનો પોતાનો અવાજ.
પ્રદેશમાંથી જેમની વક્તા તરીકે નિમણૂક થઈ છે એવા આપણી પાર્ટીના પૂર્વ પ્રમુખ અને એવા ઉપેન્દ્રભાઈ રાઠવાજી, બીજા સહસંયોજક ગોવિંદભાઈ, પ્રવીણભાઈ.
તરફ આગળ વધી રહ્યા છે, જેનાથી વાર્ષિક 6.83 લાખ કરોડ કોઈપણ વચેટિયાઓ જે શેરી જતા હતા એમાં.
આજે બોડેલી APMC મુકામે સંખેડા વિધાનસભાના પ્રબુદ્ધ નાગરિક અને વેપારી ભાઈઓ માટે મોદી સરકાર દ્વારા જે GST રિફોર્મ કરીને GSTની અંદર જે ટેક્સ હતો એના સ્લેબ ડ્રામેટિકલી એકદમ નીચે લાવી અને લોકોને, વેપારીઓને, ગ્રાહકોને, આ બધાને રાહત રહે અને એનો ઉત્સવ ઉજવી શકે એવા હેતુથી આ જે GST રિફોર્મ થયું છે એના માટેનું એક પ્રબુદ્ધ નાગરિક સંમેલન આજે અહીંયા APMC મુકામે યોજવામાં આવ્યું, જેમાં GSTના કારણે જે પણ ફાયદા છે એ ફાયદા લોકોને તથા વેપારીઓને સમજાવવા માટેનો પ્રયત્ન કરવામાં આવ્યો.